તો પાટણમાંથી પણ એસઓજીએ ત્રણ બાંગ્લાદેશી મહિલાની ધરપકડ કરી લીધી છે. તુસ્કુરાના ખાતુન શેખ, પોલી બેગમ મુલ્લા અને સામ સુન્નાહાર ગાજી નામની ત્રણ બાંગ્લાદેશી મહિલા ઝડપાઈ. ઝડપાયેલ ત્રણેય બાંગ્લાદેશી મહિલાઓ મજૂરી કામ માટે બાંગ્લાદેશથી પાટણ આવી હતી. ત્રણ પૈકી એક મહિલા પાંચ વર્ષથી, જ્યારે કે અન્ય બે મહિલા વર્ષ બે હજાર ચોવીસથી ગેરકાયદે ઘૂસણખોરી કરી અને પાટણમાં રહેતી હતી. એસઓજી પોલીસે ત્રણેય બાંગ્લાદેશી મહિલા વિરુદ્ધ ગુનો દાખલ કરી અને વધુ પૂછપરછ હાથ ધરી છે. તો આ ત્રણ બાંગ્લાદેશી મહિલાઓ છે જે પાટણમાંથી ઝડપાઈ છે. એસઓજીએ ગેરકાયદે ત્રણ મહિલાઓ જે રહેતી હતી તેમને ઝડપી પાડી છે. તો જેતપુરમાંથી પણ બાંગ્લાદેશી મહિલાઓ ઝડપાઈ છે. પાસપોર્ટ કે વિઝા વગર ગેરકાયદેસર રીતે ભારતમાં તેમણે પ્રવેશ કર્યો હતો. ત્રણ મહિલાઓ પાટણમાંથી, આ ઉપરાંત જેતપુરમાંથી પણ બાંગ્લાદેશી મહિલાઓ ઝડપાઈ છે. તો અન્ય બે મહિલા વર્ષ બે હજાર ચોવીસથી પાટણમાં વસવાટ કરતી હતી. આ તમામ મહિલાઓ ઝડપાઈ ચૂકી છે. મજૂરી કામ માટે બાંગ્લાદેશથી તેઓ અહીં આવ્યા હતા.